દૂધના વહીવટો સુધારવામાં નહીં આવે, ધીમે ધીમે આપણે આપણી સંસ્કૃતિથી મિત્રો દૂર જતા રહીશું. ચેરમેન અને નિયામક મંડળને કહું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સરકારને પણ વિનંતી કરું છું કે નવા નવા ચેરમેનો આવશે. વિપુલભાઈને આપણે ચોર કહેતા હતા, નવસો કરોડનું દેવું હતું. અશોકભાઈએ એનાથી વધારે તાકાત બતાવીને ત્રેવીસો કરોડનું કર્યું. આમને શ્રેય એવોર્ડો આપવા જોઈએ. આટલો બધો સારો વહીવટ કર્યો હોય એમને ગામે ગામ જૂતાઓના હારથી મિત્રો પહેરાઈ અને એમનો વરઘોડો કાઢવો જોઈએ. આ ત્રેવીસો કરોડ રૂપિયા કોણ ભરશે? નવા નવા ચેરમેનો આવશે, પૈસા લોન કરી અને લઈને પોતાની ઇમારતો બનાવીને ઘરે જતા રહેશે. અંતે પશુપાલકો દિવસે ને દિવસે ગરીબ થતા જશે અને ડેરીઓના વહીવટદારો, ચેરમેનો સુખી થતા જશે, તો આ ગરીબ પશુપાલકનું કોણ થશે મિત્રો? આ ખૂબ ચિંતાનો વિષય છે. વધારે વાત નહીં કરતા, સમયની મર્યાદા છે. જે કોંજી કાકાના બધા પશુપાલક મિત્રોએ આયોજન કર્યું છે એને અનુરૂપ આપણે બધાએ પાટણની અંદર શું શું કાર્યક્રમ છે કાનજી કાકા એમને હમણાં વક્તવ્યમાં કહેશે. મારી વાતને પૂરી કરતા બે હાથ ઊંચા કરીને હું બોલું નારા, એની પાછળ તમે બધા બોલજો. હું એવું કહું કે ગલી ગલી મેં શોર હે, તમે કહેજો ચેરમેન ચોર છે. હું બોલે ઇન્કલાબ, તમે કહેજો જિંદાબાદ. હું કહું અવાજ દો, તમે કહેજો હમ એક હે. અવાજ દો, અવાજ દો.
હમ એક હૈ, હમ એક હૈ.
ગલી ગલી મેં શોર હે,
ચેરમેન ચોર હૈ,
ગલી ગલી મેં શોર હે,
ચેરમેન ચોર હૈ,
ગલી ગલી મેં શોર હે.
ચેરમેન ચોર હૈ.
ઇન્કલાબ, ઇન્કલાબ, જય પશુપાલક.
જિંદાબાદ, જિંદાબાદ, જય પશુપાલક.
આભાર મિત્રો, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ, ખૂબ સરસ શિવરાજભાઈ. હવે તો રણચંડી જાગી છે. તમે જે કરે ને કે હવે યજ્ઞ ચાલુ થયો છે, તો યજ્ઞમાં યજમાનોમાં ભાઈઓ જ બેસતા, પણ જો જો રણચંડી યુદ્ધે ચડી છે ને ત્યાં ખેદાન મેદાન કરી નાખ્યું છે. અને એ આપણે ભૂતકાળમાં જોયેલું છે. તમારા યજ્ઞમાં તમે જુઓ, આજે ભાઈઓ કરતો બહેનો રણચંડી યુદ્ધે ચડી છે. અને જ્યારે આ રણચંડી જ્યારે પોતાના કેસ છૂટા મૂકશે ને ત્યારે ચેરમેન તમને કોઈ બચાવનાર નહીં હોય. સાતમા પાતાળ સુધી છુપાવવાની તાકાત તમારી નહીં હોય. તમારું ખેદાન મેદાન કરી નાખશે. માટે હવે રૂક જાઓ. હવે હું દાદુરસિંહને વિનંતી કરું કે તેમનું સંબોધન ટૂંકમાં કરશે.
હેલો, અત્રે પાટણ જિલ્લાની અંદરથી પધારેલા તમામ મારા વડીલ મિત્રો અને બહેનો અને યુવા મિત્રો, અહીં પશુપાલન સમિતિ દ્વારા હાર્દિક હાર્દિક સ્વાગત છે અને મંચસ્થ પધારેલ તમામે તમામનું હું દિલ દિલથી સ્વાગત કરું છું. હું એ વાત કરીશ કે ખરેખર આપણે જે બાબા સાહેબ આંબેડકરે કીધેલું છે કે જે અન્યાય થતો હોય, ભારતના તમામ નાગરિક મારા ભાઈ બહેન છે. હું કોઈ પણ જગ્યાએ અન્યાય થતો હોય તો બોલીશ. આવતીકાલે અમને હું મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવા માંગુ છું કે બે દિવસ પહેલા જે અમને આ બાબતની અંદર ખાડિયાની અંદર પશુપાલકની વેદનાનું સંમેલનનું છે અમને પરવાનગી મળવાની હતી અને આપી પણ દીધી હતી. ખરેખર ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે, એટલી બધી તાનાશાહી, એટલો બધો ઉપયોગ ખોટી રીતે કે કાલે આ પરમિશન રદ કરવી પડી. કોનજીભાઈ, એમને ખબર છે કે આજે મંચ ઉપર બેઠેલા પશુપાલક સેવા સમિતિની અંદર અમારા કાનજીભાઈ હોય, ડોક્ટર શિવરાજભાઈ હોય કે પછી પશુપાલક બહેનો હોય, બહેનો હું તમને એ વાત કહેવા માંગીશ, આ લોકો દૂધ સાગર ડેરીની અંદર મારા બાપનું દૂધ આવે છે, એનો નંબર છે ત્રણસો ને એકાણું, ચેક કરી લેજો તમે. આ આજકાલનો નંબર નથી. હું બાર મહિના પહેલા તમને ચિઠ્ઠી જોઈએ તો ચિઠ્ઠી પણ આપી દઈશ. આ વિદ્યાર્થી છું, વિદ્યાર્થી છું, પશુપાલકને માં દૂધ આવે છે એનાથી હું ભણું છું, એટલે મને અધિકાર છે કે આજે તમારો વહીવટ થઈ રહ્યો છે એનો પૂછવાનો એક વિદ્યાર્થી તરીકેનો, એક નાગરિક તરીકેનો, એક બાબા સાહેબ આંબેડકર આપેલા બંધારણ તરીકેનો મને પૂરેપૂરો સો એ સો ટકા આ તમારો વાત છે અશોકભાઈ ચૌધરી, તમને હું ખુલ્લે આમ કહેવા માંગુ છું, કાલે તમે જે જગ્યાએ દબાણ કરી અને દબંગગીરી કરી અને જે દબંગગીરી કરીને પ્રયત્નો દબાવવાનો કર્યો છે, પણ આ જે પબ્લિક બેઠી છે એ તો ભૂલ જાઓ ભૂતકાળ કો, ભવિષ્ય तुम्हारा बाकी है, ये तो छोटा सा पवन है, तूफान अभी बाकी है। ये देखो देखो આવા સમય પર પશુપાલક સમિતિ પાટણ કન્વીનર કાનજીભાઈ એ પણ કહે છે, પણ હું પણ કહી દઉં કે જોવો તમે આવા સમયની અંદર આ ટેલર જ છે, હજી પિક્ચર તો આખું બાકી છે.
અરે તમે તમે છેલ્લા ચાર વર્ષની અંદર મહેસાણા દૂધની દૂધ સંઘની મિલકતોની અંદર જે વધારો કર્યો છે એ સાગર પત્રિકામાં છપાયો છે. મિલકતનો વધારો સાગર પત્રિકામાં છપાયો છે. અશોકભાઈ, હું તમને કહેવા માંગુ છું, અરે જરા એ તો ચાર્ટની અંદર ઉલ્લેખ કરો કે આમાં લોન કેટલી છે, આમાં લોન કેટલી છે. કેમ ગોળ ગોળ વાતો કરીને તમે ગુમરાહ કરો છો? ખરું ને બેન? ગોળ ગોળ વાતો કરીને ગુમરાહ કરો છો. તો આ મારી સ્પષ્ટ વાત છે કે જે બે હજાર વીસ એકવીસ ની અંદર બે હજાર વીસ એકવીસ ની અંદર વાર્ષિક અહેવાલ મુજબ જે દેવું નવસો ને નવ કરોડનું હતું એ હાલમાં બે હજાર પચીસ ની અંદર, અરે હું બોલું એમ નહીં, આ પશુપાલક બોલે એમ નહીં, તમે લોન ચેક કરાવી જુઓ, આ લોન બોલે છે, અશોકભાઈ નથી બોલતા. અઢારસો પચાસ કરોડ થી ત્રેવીસો કરોડ નું દેવું આ મહેસાણા દૂધસાગર ડેરીની અંદર થઈ ગયું છે. એનું પ્રતિ લીટરની અંદર એક ગ્રાહક દીઠ એક લીટર દીઠ બે પોઈન્ટ પચીસ રૂપિયાનું આ દેવું જે છે, આ જો વધારો કરવામાં આવે તો મારા બેન દીકરી બેઠી છે જે ખરેખર ગામડાની અંદર ભાઈએ શિવરામભાઈ કીધું કે વડિયારાઓ ને બાવળિયા નીચે બેસો, કેવી રીત સાર લેવાય છે એ તો પરસેવા છૂટી જાય, એસી બેઠા બેઠા ખબર ન પડે. આ બેનને પૂછો તમે, વેદના પૂછો બેનની. ખરેખર પાટણ જિલ્લાની અંદર ઔદ્યોગિક સેન્ટર કોઈ નથી, કોઈ ફેક્ટરી નથી, બસ એક જ છે પશુપાલક ઉપર જ મારો આ તમામે તમામ સમાજ નિર્ભર છે. એટલે હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે ખરેખર વાતો ન કરો, ગુમરાહ ન કરો, વસ્તીને ન દબાવશો. જેટલી તમે દબાવવાનો પ્રયત્ન કરશો એટલું સ્પ્રિંગની જેમ ઉલટશે. અને હે મીડિયાના માધ્યમથી પણ કહેવા માંગુ છું, હું મારી કર્મભૂમિ પાટણ છે અને મેં મારો નંબર પર મારા બાપ જે દૂધ ભરાવે છે એનો નંબર પણ આપી દીધો છે. ચિઠ્ઠી જુઓ તો ચિઠ્ઠી પણ આપી દઈશ. દૂધસાગર ડેરીની અંદર મારું દૂધ જાય છે, એટલે કોઈ દબાવવાનો પ્રયત્ન ન કરે. બાકી જ્યાં સુધી આ પશુપાલકો ગાંધી ચિંતાના માર્ગે જાય છે ત્યાં સુધી રહેવા દો, નહીં તો ભગતસિંહનો રસ્તો અપનાવવો પડશે તો પરસેવો છૂટી જશે તમને. કોનજીભાઈ એક આહવાન કરશે, આ જે અમારી સેવા અહીં સમિતિની અંદરથી આહવાન મળશે તો કોનજીભાઈ તમે કહેશો તો આ તો ટેલર છે, પિક્ચર હજી બાકી છે, એટલે જોજો, જો પરસેવો છૂટી જાય એસી બેઠા બેઠા, એવી સભા વાળા સમયની અંદર લાખોની જન્મની અંદર થશે, થશે ને થશે. આ તો મારી બેન દીકરીઓ બેઠી છે એટલે કહું છું કે આપણે ખરેખર ઉનાળાની બાર વાગે ચાર લેવા જો ને તો ખબર પડે કેવી રીતે ચાર લેવાય છે. અરે એસી બેઠા બેઠા ખબર ન પડે અને તમે ખાલી ગ્રાફોમાં ખાલી મૂકી દો છો. આટલી મિલકતો વધારી, કોના બાપની દિવાળી? મારા પશુપાલકોના જે રૂપિયા તમે જે વહીવટની અંદર પારદર્શક ઉતર્યા નથી એ તમારે પોતે અશોકભાઈ સ્વીકારવું પડશે, સ્વીકારવું પડશે ને સ્વીકારવું પડશે. તમે નહીં સ્વીકારો તો લોન ચેક કરી લેજો કેટલું દેવું થયું છે. અમે બોલતા નથી પણ બેંકનું લોન બોલશે કે દૂધસાગર ડેરી અંદર કેટલું દેવું થયું છે. એટલે હું સ્પષ્ટ એટલું મારું વાણી આપી અને હું કહેવા માંગુ છું કે આવા વાળા સમયની અંદર આનથી પણ ગામે ગામ સમિતિ બને અને જ્યાં જ્યાં અન્યાય થાય, કોઈ રાજકારણ કોઈને કરવું નથી, જેને જે રાજકારણ કરવું એ કરે, પરંતુ આ બેન દીકરીઓને જે બહેનો બેઠી છે એમને ન્યાય મળવો જોઈએ, મળવો જોઈએ ને મળવો જોઈએ. બાકી રાજકારણ કરવું છે એ તો એસીમાં બેઠી બેસીને એસીની હવા ખાય છે. બાકી આ તો આ મારા આયેલા છે, આ બધા સ્ટેજ ઉપર બેઠા છે, એ કોણ છે તમને બધી ખબર છે. જય હિન્દ, જય ભારત. પશુપાલક સેવા સમિતિ, પશુપાલક સેવા સમિતિ, આવાજ દો, હમ એક હૈ, આવાજ દો, હમ એક હૈ.
હમ એક હૈ. ખૂબ સરસ બહાદુરસિંહ, તમે જે તમારી સરળ શૈલીમાં વાત રજૂ કરી. હવે દિવસે દિવસે પ્રચંડ જુવાળ વધતો જવાનો છે. એમને જે કહેવું હોય કે જે કરવું હોય કરે, એમને એમની તાકાત લગાવી. પણ પોલીસ પરિવારમાં પણ દૂધ ઉત્પાદકોના જ દીકરા અને દીકરીઓ છે, એટલે એ પણ જાણે છે કે કેટલા વિશેષો થાય છે. ચેરમેન, એસીમાં બેઠે બેઠે પૈસા નથી ગણવાના, તો તડકામાં, છોયલામાં, ઠંડીમાં અને ગરમીમાં દૂધ દોવા જવાનું છે. ખૂબ ખૂબ પોલીસ પરિવારનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ. હવે હું આપણા વડીલ શ્રી કાનજીભાઈ દેસાઈને વિનંતી કરું કે તેમને આક્રમક શૈલીમાં પણ પ્રવચન કરશે.
પાટણ જિલ્લાના દૂર દૂરથી ગામડેથી પધારેલ મારા પશુપાલક ભાઈઓ, બહેનો, મિત્રો, યુવાનો અને વડીલો અને પત્રકાર મિત્રો, પોલીસના મિત્રો અને આ સંમેલનને સફળ કરનાર સમિતિના સર્વે ભાઈઓનો અને આવનાર લોકોનો હું દિલથી આભાર માનું છું. આજની આ સભાને ઘણા કહેતા હશે કે કાનજીભાઈ તો ગયા વખતે અશોકભાઈના ટેકેદાર હતા. હા, હતો. અશોકભાઈ માટે મેં કોરોના